છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકામાં આવેલ ભારજ નદી ઉપરનો બ્રિજ તૂટવાને આજે 13 દિવસ થયા અને હાલમાં છોટાઉદેપુર અને જેતપુર પાવીની પ્રજાને વડોદરા બોડેલી આવવા જવા માટે ભારે હાલાકી વેઠવાનો વારો આવે છે. તેવા સમયે આમ આદમી પાર્ટી દ્વારા આજે આ બ્રિજને તૂટવાને 13 દિવસ થયા તો ત્યાં આગળ નદી કિનારે જઈને આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા 13માની વિધિ કરી રામધૂન કરવામાં આવી. સાંભળીએ રામધૂન બાદ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ રાધિકાબેન રાઠવાએ શું કહ્યું.
કરીને ઠરાવ મંગાવ્યો.
આદિવાસીને છેતરી તું લાગે.
કેવા ખોટું લાગે.
કહે રાય મુનિ વારે વારે.
કહે રાય મુનિ વારે વારે.
મારું કરીને પુલને બનાવશે.
સરકાર મારું છે એમ કે.
અહંકારી સરકાર મારું એમ કહેશે.
સરકારી સરકાર એને હંકારે લંકા ગઈ, વારે વારે મનકો આવશે નહીં.
પ્રકૃતિ સાથે ચેડો નહીં કરશો.
પ્રકૃતિ સાથે ચેડા ના કરશો.
જંગલો સાથે ચેડો. રોમનું ભજન ભાઈ ભૂલશો નહીં, વારે વારે મનકો આવશે નહીં.
રામનું ભજન ભાઈ ભૂલશો નહીં, વારે વારે મનકો આવશે.
આવેલો અવસર જતો રહેશે, વારે વારે મનકો આવશે નહીં.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય, રઘુપતિ રાઘવ રાજા રામ,
પતિત પાવન સીતારામ.
રોજ 8 સપ્ટેમ્બરે અમે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સિહોદ જે પુલ અવસાન થયું છે 26 તારીખે, તો અમે ભેગા થયા છે. આજે એનું 13 દિવસ નીકળી ગયા છે, એટલે અમે આજે એનું 13મું મનાવવા આવ્યા છે. અમે એની યાદ કરીએ છીએ, કેમ કે આ પુલે બહુ યોગદાન આપ્યું છે, કેટલા રોજગાર પેદા કર્યા છે, કેટલી રોજગારી લોકોને હાચવ્યું છે. રોજ આવવા જવાનું આ રસ્તો છે. આ તો એક કહેવામાં આવે કે આ એક સ્ટોપ થઈ ગયું છે. બધી લોકો પુલ પર જાય છે, કોઈ જોખમ હોય, કોઈ પડે તો એની જવાબદારી કોણ લેશે? તો સરકાર અને આ જે સત્તા પર બેઠા લોકો છે એમને રજૂઆત કરીએ છીએ કે જલ્દથી જલ્દ આ પુલને બનાવે અને કે ડાયવર્ઝનને બનાવે અને લોકોની જે અસુવિધા છે, એમને જે તકલીફ પડે છે એ દૂર. એટલે ડાયવર્ઝનમાં.
પર ખર્ચો કર્યો છે, એટલામાં કોઈને રોજગારી આપતા ને તો એનું ઘર બની જતું, કે પ્રોપર મકાનો આપતા ને તેમનું મકાનો બની જતું. કયા એંગલથી લાગે છે કે આ 2 કરોડનું પુલ બનાવ્યું છે? 2 કરોડ નહીં, એના બિલ ખાલી ફાળવામાં આવ્યા છે, તો આની ચોક્કસ તપાસ થવી જોઈએ. હવે અમને દુઃખ થયું હતું કે 26 તારીખે એનું મૃત્યુ થયું હતું, પણ વધારે વરસાદના લીધે કોઈનું જીવનું જોખમ ના થાય એટલે અમે 13માં એનું ગોઠવાનું નિર્ણય લીધું. જેવી રીતે અમારા માણસ મરી જાય અમે દુઃખ લાગે, એવી રીતે આ પુલ પણ અમને લાગણી છે, વર્ષોથી અમને બધાને હાચવ્યું છે, તો આજે એને 13માં અમે યાદ કરવા આવ્યા છે.